ચાલો ડાયરો, જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? તો સ્વાગત છે આપણે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. અને મિત્રો વાગી ગયા છે સવારના સાડા નવ થઈ ગયા છે. જો હું ને કલ્પા હવે હે ને મિત્રો કાનિયાળ ઝાપડા દાદાના દર્શન કરવા જઈએ છીએ અને મેળો હશે તો મેળામાં હારો હાર ઘૂમરો મારતા આવશું. ને છેલ્લા હમણાં ત્રણેક વર્ષથી હે ને દર દર વર્ષે જાય છે ઝાપડા દાદાના દર્શન કરવા અને ઝાપડા દાદાની પ્રસાદી લેવા. જવાનું તો વહેલું, પણ આજ થોડાક મોડા થઈ. બા જો અહીં ક્યાં લીમડા નીચે ઓલા ફૂલ ને એની હળી પડી હોય ને એ વાળા છે કાં બા?
કલ્પેશ. હા, અત્યારે અત્યારમાં વાળ નાખ્યો એટલે ભાંગી ન જાય ને.
હમ નકર પછી તડકાનું ભાંગવા માંડી જાય.
હા, ભાંગવા માંડે. અમારે વચ્ચે દર્શન કરતા આવજો ઝાપડા દાદાના.
હા, તમારે નથી આવું?
અમારે નથી હરમાઈ
હાલવા માંડી જવાનું, હાલ હાલ.
હાલવા મને જાય તો થાય હો. હા, ઝાપડા દાદા બધું મટાડી દે, હાલવા મને જાય થાય હો.
ઝાપડા દાદા બધી મટાડી જાય.
તો એક વર્ષ જાશે, ઘણા વર્ષ તો હા, કોરોના પેલા એક વર્ષ જઈશું એ નીચ જઈ.
હા, ઘણા વરા કોરોના પેલા. હમ
આજ કીધું દર્શન કરતા આવી આપણા દાદાના,
હમ દર્શન નહીં કરતા આવીએ ને હારવાર આપણે વિડીયો બની જાય.
એ બની જાય, બે વાત થઈ જાય આપણે.
હા, ને કોયલના ટવકા થાય છે જો ઓલી બાજુ. હા, હાલો મીંડા હાલવા કલ્પે હાલે.
હાલ
ચાલો ડાયરો બનાવી છે બધા વિડીયોમાં. અને જો કે ત્યાં તમને વિડીયોમાં દર્શન તો નહીં કરાવી શકું આપણા દાદાના, કેમ કે હે ને ત્યાં વિડીયો શૂટ કરવાની, વિડીયો અને ફોટો પાડવાની મનાય છે. તો એને તમે આડા દિવસે આવો ને તો પણ તમે દર્શન કરી શકો. બાકી ત્યાં છે ને મિત્રો વિડીયો કે ફોટો પાડવાની સખ્ત મનાય છે. જે કોઈને દર્શન કરવા હોય તો રૂબરૂ આવજો કાનિયાડ ઝાપડા દાદાના દર્શન કરવા. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ અડધે અને હજી અડધો પલ્લો કાપવાનો છે. તો હું ને કલ્પેશ ને રોહિત ને ત્રણે હેલા જ આવી છીએ.
હજી અડદ ઉપર બાકી છે.
હા, હું રોહિત મજામાં ને?
મજામાં હોય ને.
તો વાંધો, મજા આવી તો જ આવીને જતા હોય ને. તો મિત્રો આ બાજુ મારે બાજુ વરિયાળીનું વાવેતર વધારે છે ને તે વરિયાળીની સુગંધ આવે નહીં કલ્પેશ?
સુગંધ મસ્ત આવે ઠેઠ લગી.
હા, જાણ ક્યાં વરિયાળી રહી છે, ત્યાં રહીને વરિયાળી છે.
બધી કોઈ ડુંગળી ડુંગળી જ્યાં
અને આ બાજુ આમ વરિયાળી છે, આમ ક્યાં બાવળ આડા છે એટલે નથી દેખાતી.
ઓલી બાજુ વહી
અત્યારે લીમડાની છાંય આવ્યા છે પાણી પીવા. હજુ દોઢ કિલોમીટર જેવું હજુ હાલવાનું છે.
પાણી પાણી.
આપણે પાણી પીતા જવી એટલે ઉપાધિની છેટ પોગવી ત્યાં સુધીના.
તો ફાઇનલી આપણે છે ને પહોંચવા આવી ગયા છે. હવે એક કિલોમીટર જેવું છે. અને આ વર્ષે મિત્રો કાનિયાડનો ડેમ છે ને બહુ જાજુ પાણી નહીં ભર્યું, ખાલી છે. ઓલી બાજુ થોડાકમાં પાણી ભર્યું છે, આ લીક પાણી ભર્યું છે. હાલો એ તો હમણાં ડેમે જઈ અને થોડોક વીડિયો આપણે તમને બતાવતો કેટલું પાણી ભર્યું છે. ગયા વર્ષે આવ્યા ને તો આખો ડેમ ભર્યો હતો. ચલો છેક આપણે આ ઘરનું રહ્યું, અહીંયા ઘર લગીને પાણી ભર્યું હતું. ગયા વર્ષનો વીડિયો આપણી ચેનલમાં હે, જોઈ આવજો. છે ને ત્યાં લઈ પાણી ભર્યું હતું. જાજુ પાણી નહીં ભર્યું, થોડાકમાં હે પાણી. ગયા વર્ષે આવ્યા ને તો આ લગીને ભર્યું હતું પાણી, ખાલી થઈ.
કેદુની બંધ છે એટલે ખાલી થઈ જાય ને જમીનમાં ઉતરી જાય તળમાં.
હા, હમણાં બે મહિનાથી પાણી બંધ જ છે બધી બાજુ. અંદર મિત્રો નકરા બતક તરે છે. અહીંયા બે છે, ઓલી બાજુ કેટલા છે, અહીંયા તરે. જે મસ્ત મજાનું પાણી પડ્યું છે. નકરા જ માછલા છે ને જો ગેટ જો મિત્રો છે ને નકરા માછલા.
ઓલા મુશાળા માછલા છે.
હમ
જો આપણે કઈ ખાવાનું નથી લાયા ને નાખે જ ને ઉભર બહુ આવે માછલા.
હા, લાયા હોત તો. હા,
જો
નકરા છે.
ગાંઠિયા ને એવું કાંઈક હોય.
ગાંઠિયા લેતા હોય તો થાત.
એવું કઈ આપણને હાથ
<laughs> આપણે ગયા વર્ષે આવ્યા તો નતા નહીં.
હમ.
નતા
હવે ક્યારે બનાવ્યો હોય છે ડે?
ઘણા
હમ.
એટલે આમ સાપ નીકળે સમજે, જો અહીંયા ગયો સાપ.
સાબ હમ. એટલે
શેઠ છે,
છે.
જો
પાણી નો છે.
ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ આપણા દાદાના મંદિર પાસે. અને વીડિયો તો શૂટ કરવાની અલાઉ નથી. હવે બસ થોડીક જ વાર છે. આપણે નાળિયેર ને એવું પેલા લઈ લઈએ.
ચાલો ડાયરો, આપણે ફાઇનલી દાદાના દર્શન કરી લીધા અને હવે હે ને બધા આવી છે મેળા બાજુ. કા મેળામાં ઘુમરો મારતા આવી અને ડાયરો બન્યા ગયો વિડીયોમાં. ફાઇનલી આપણે મેળામાંથી આવી ગયા છીએ. આપણે રસોડા વિભાગ છે ત્યાં અને રસોડે જાય છે. પ્રસાદી કઈ રીતના બને છે એ તમને વિડીયોમાં બતાવ્યું. અને ફાઇનલી અમારે જો ગનુભાની મુલાકાત થઈ ગઈ છે, કાનિયાડ ગામના જ છે. એટલે ગનુભાઈ તે કે તું ના આવું આવું કરે પણ આવતા નથી, છે હાવ નજીક પણ તોય. ચાલો ડાયરો બનાવી છે. આપણે જો રસોડા વિભાગ છે ત્યાં હાલ્યા જઈએ છીએ. તો જો મિત્રો આ શેણા અને દાળ ને એવું જાય છે, ભાત ની ટ્રોલી જો અહીં બધી છે. અને જો અહીંયા છે રસોડું, મોટા મોટા તપેલા હે. ચાલો મિત્રો આપણે જો અહીં બને છે દાળ, ઓલી બાજુ ભાત બને, ભાત ગોળની ઢેલી હે મોટી મોટી મણ મણ લસણ આવું બધું છે. જો ઓલી બાજુ શેણા વઘારાય છે. હા નથી સવારે નથી ટ્રાફિક. શેણા વઘારાય તૈયાર થઈ ગયા જો. ચાલો ડાયરો આપણે ગનુભાના ઘરેથી હવે પ્રસાદી લેવા જઈએ છીએ.
મિત્રો, રસ્તામાં કોઈને ઊભું નથી રહેવાનું અને બધાને સાથ આપવાનો છે.
ને ગનુભા ફ્રી થાવ એટલે આવો.
હોય બાજુ ઘર બાજુ.
હા, આવી ફ્રી થાય એટલે તો બધાને જય રામાપીર, જય માતાજી. તો સવજીભાઈ ને સપોર્ટ કરજો, જોરદાર બ્લોગ બનાવે છે આપણે.
ખાલી ડીશ ખાલી થાય એટલે તરતો તરત બીજું ટ્રેક્ટર ખાલી ડીશ નું લગાડી દો.
અને એમની ચેનલ ને પણ સબસ્ક્રાઈબ કરી દીજો.
અને ડીશું
તમારા ચેનલનું નામ એક કહી દો તો.
સોનું ગણુભાઈ જીજે તેત્રીસ.
હા, આપણે ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી દઈશું, તો આને બધા સબસ્ક્રાઈબ કરતી આવજો. મારા તરફથી સપોર્ટ કરી દીજો બધા. ચાલો મળ્યા આપણે.
હાલો હાલો.
ચાલો ડાયરો, અમે હવે હે ને પ્રસાદી લેવા જઈએ છીએ. જો મિત્રો અહીંયા પ્રસાદીના ટ્રેક્ટર ઊભા છે, જો ઉખડી ને એવું બધું છે અહીંયા,
મિત્રો, વારંવાર અમને રજૂઆત આવે છે કે બધા ટ્રેક્ટર અંદર પ્રવેશ કરે છે તો જરૂર પૂરતા ટ્રેક્ટર અંદર લઈ જાય. બહેનોને ગામ બાજુ પ્રસાદી લઈ અને ડીશ આપી દો અને પાણી પણ આપવાનું છે અને ભાઈઓને રસ્તા બાજુની.
ભાત ને ચણા ને એવું બધું છે, કોરા ચણા. જો મિત્રો પ્રસાદી ચાલુ થઈ ગઈ, આ બાજુ બધા પ્રસાદી લે છે.
હાલો, જે જગ્યાએ મિત્રો કુલર ફિટ કરવામાં આવે છે એમાં કોઈ કારીગરી ન કરે, જરૂર
આપણે ઓલી બાજુ જવાનું થાળી લેવા. આપણે જો થાળી લઈ લીધી અને જો અહીં ત્યાં ઉખડી જાય, આપણે પ્રસાદી લઈ લઈએ હવે. કાં ભાઈ
હા,
એને ત્યાં બેસી જઈએ હવે.
કારણ કે પાણીમાં પ્રસાદ જાય બરાબર ન કહેવાય, જેટલું જરૂર હોય એટલું લેવાનું છે.
હાલો હાલો,
ચાલુ રાખવાનો છે, એટલે જરૂર પૂરતો પ્રસાદ લે, વધારે વગાડે નહીં અને પીરસવા વાળા પણ વધારે પીરસે નહીં એવી ખાસ વિનંતી છે.
થોડાક જ મિત્રો આપણે પ્રસાદી લઈ લીધી હે. ચાલો ડાયરો, હવે આપણે દાદાની પ્રસાદી લઈ લીધી અને હવે હને આપણે હાલા જઈએ ઘરે. તો હને હવે ઘરે જઈ ને મેળા અને પબ્લિક તો જો જો બહુ જાજી પબ્લિક છે અહીં પ્રસાદી લેવાની ને અહીં ત્યાં મેળાનો વિભાગ છે. ચાલો ડાયરો, ફાઇનલી આપણે જો પહોંચી ગયા છીએ ઘરે.
આંકર પાછા ગામમાં આવીએ ને અહીંયા પાછી ન ગળતી હોય.
જો કે ઘરે પહોંચી ગયા એને પંદર વીસ મિનિટ જેવું થઈ ગયું ને જો લીમડાની છાંય આવી ગયા. જ્યાં સુધી લીમડાની છાંય ના આવી ને ત્યાં સુધી મજા ના આવે. જો લીમડાની છાંય હિંચકામાં બેસી ગયા, પૂરીની હિંચકામાં. અને પૂરી બેન પ્રસાદી ખાવા માંડી ગયા. પૂરી બેન મમરા ખાય છે ઝાપડા દાદાની પ્રસાદી.
લાવો દીકરા, મજા આવે.
મગ સાફ કરે. કેટલાક બાકી ગયા તમે?
હવે કરી નાખ્યા, સાંજે ભરવા જવું હે આને.
અઠવાડિયા દસ દી સાફ કરો એટલે મગજ સાફ છે.
હા, છે
એ
પણ અંદર
પ્રોગ્રામ.
તમારે એ હે ને સવારમાં પલાળીને ખાવાના.
કાળા ને ઓલા હતા ને પલાળીને ખાવાના, પણ સાંજે ભૂલાઈ જવાય પલાળવાના.
કમેન્ટ આવી હતી, ભાઈને ખવડાવજો, હળદર વાળું દૂધ પીવડાવજો.
હળદર વાળું દૂધ
હા,
મગ
પછી પાલક ખાવાના, બીટ ખાવાના, કાકડી ખાવાની, આવું બધી કમેન્ટ આવી હતી બધાની.
સાંજે પલાળવાના કે હવારે એમનામ નુકા ખાવાના. હમ હવે બધું પાછું બંધ
તો બધાની ઉપાધિ થાય તમારી. મંડી જાઓ ખાવા. હે
પાછું ખાવાનું ચાલુ કરી દેવાનું. તો હવે
હા, મંડો ખાવા એટલે જલ્દી જલ્દી લોહી સડી જાય.
એ વાત સાચી.
બધું હતું ઘરનું, ખાવું પડે.
હમ <laughs> છે બધું કાં કરતા પણ ખાતા નથી.
બીટ હતા ઓલા, હા, કાકડી એ પડી,
હમ
હમ
બીટ છે.
કાકડી આ સાંજે બીજી કિલો આવી ગઈ.
બાપુ વાળા પાણી કા બાબા, આજ બાપુ નો વારો આવી ગયો.
હમ પાણી વાળું
હમ
બાપુ નો વારો આવે નહીં, પણ આજ આવી ગયો બાપુ નો વારો.
હવે ટાઈગરે વાળતો નથી, શેરું નથી વાળતો.
શેરું નાક વાળવા જતો હતો,
તોડે છે
નાખું હું વાળે ફોડે ખરા.
એ સવારમાં જઈને ટમેટા ખાઈ આવ્યો.
તોડે છે.
શેરું ટમેટા નથી થવા દેતા.
હમ
શેરું ટાઈગર ઈ તમે તાર ખાવાની.
કાલ જો આપણે ઝાપડા દાદાની શેષ સુધારે છે ઓલી બધી.
હા, જો આ કાઢી.
હાલો દાઈટ આવી જાવ ઝાપડા દાદાની પ્રસાદી ખાવા.
આ દાંડો ચાલીને ખેંચ જાય.
તો આજ મિત્રો કાનિયાડ કોણ કોણ આવ્યું આપણા વિડીયો જોતા હોય કમેન્ટ કરી દો, એટલે આપણને ખ્યાલ આવે કે આપણા વિડીયો જોવે એમાંથી કોણ કોણ આવ્યું છે.
સાહેબ નથા ભેગા થયા
કઈ બટેટા નથી ભેગા થયા.
ના, કોઈ ભેગું નથી થયું અમને.
કોઈ નો આ ભેગું થયું સુખ સાહેબ.
કાનિયાડ વાળા સપ્તાહ બાર બસે ને
તો અને આ મિત્રો આપણે મેળાનો જે વિડીયો શૂટ કર્યો છે ને એ આપણે અલગથી રાખીએ, કેમ કે બધું જે ભેગું કરી નાખશું તો અડધી પોણી કલાકનો વિડીયો લાંબો થઈ જાય, એટલે એને બે ભાગ કરી નાખશું.
દવાખાનામાં રાખે ને.
આપણે મેળાવાળો વિડીયો અલગથી બનાવી આપણે મૂકી દઈશું, એ આવતીકાલે આવશે.
તમે શેમાં સગડોળમાં બેઠા તા કે નતા બેઠા?
ત્યાં એવા સગડોળમાં તડકાનું ન બેહાય, અહીંયા તડકો કેવો હતો.
તો તો ઈ જ મેળો કેવાય ને, માણા મેળા ભૂલાવા જાય, સગડોળમાં બેહવા જાય.
અમે ક્યાં પણ મેળામાં ગયા, અમે તો દાદાના દર્શન કરવા ગયા હતા.
તો તમે કહો છો ખરા મેળાનો આપણે વિડીયો બનાવીશું, તો તમારે જવાય નહીં?
એ તો વિડીયો બનાવ્યો કે અમે બેહવા થોડા ગયા હતા.
તો જવાય જ ને, પછી ઉપરથી બનાવાય ને બધાયનો બોલા મોટા સગડોળમાં બેહાય.
એમાં ન બેહાય, એમાં પડ્યા હોય તો.
હેઠે આવો આવો તો હાથ ચડી જાય.
આવ્યા છે સગડો વાળા
એ તો હોય જ છે ને.
હમ વણે આવ્યા સગડોળ વાળા. તો હાલો ડાયરો આપણે આ સાથે જ આજનો વ્લોગ કરી દઈશું અહીંયા જ પૂરો. I hope કે આજનો વ્લોગ તમને
દીકરા એવડો લાવતો
આમ બે જા,
પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર
એ દીકરા ત્યાં
તને બોલાવે
અને ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ
લાવીને મમરા.
મમરા બાપુને જવાનું.
કરી દીજો. તો આવજો ડાયરો.